નવસારી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ કથળતી જઈ રહી છે. એટલું જ નહીં, ચોરી લૂંટફાટના બનાવમાં પણ નોંધપાત્ર રીતે વધારો થઈ રહ્યો છે. ત્યારે ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરના ગોહરબાગ વિસ્તારમાં આવેલ જૈન દેરાસરમાં તસ્કરોએ હાથ અજમાવ્યો હતો. તસ્કરોએ દેરાસરમાં પ્રવેશ કરી કિંમતી મૂર્તિઓ, સોના ચાંદી સહિત રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે બાદ સવારે દેરાસરના પૂજારી આવતા સામાન વેરવિખેર જોઈ આગેવાનો અને પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાવની ગંભીરતા જોતા બીલીમોરા પોલીસ સહિત ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં પોલીસે ચોરી અંગે ફરિયાદ નોંધી ડોગ સ્ક્વોડ સહિત CCTV ફૂટેજના આધારે તસ્કરોનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે શિયાળાની શરૂઆત થતાં ચોરીની ઘટનામાં પણ વધારો થઈ રહ્યો છે, ત્યારે પોલીસના નાઇટ પેટ્રોલિંગ ઉપર પણ લોકોએ સવાલ ઉઠાવ્યા છે.
હાલ ફરિયાદની કાર્યવાહી પૂર્ણ થયેલ છે. ઉપરાંત હાલ ટેકનિકલ સર્વેલન્સ દ્વારા ડિટેક્શનની કામગીરી ચાલુ છે, જેની અંદર ફૂટેજ, CCTV ફૂટેજ તેમજ બીજી રીતે અમે ટેકનિકલ સર્વેલન્સ દ્વારા ડિટેક્શનની કાર્યવાહી ચાલુ છે.